આજે આપણે દૂધીનો ઉપયોગ કરી અને એવી સરસ મજાની બે રેસીપી બનાવવાના છીએ કે જે લોકોને દૂધી નહીં ભાવતી હોય એ લોકો પણ અઠવાડિયામાં બે વખત આ રેસીપીની ડિમાન્ડ કરશે, એટલી સરસ ટેસ્ટી બનશે અને ખબર પણ નહીં પડે કે અંદર દૂધીનો ઉપયોગ કર્યો છે. વિડીયો તો તમને પસંદ આવશે જ, તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી રેસીપી બનાવવા માટે અહીં મેં એક નાની દૂધી લઈ લીધી છે.
એકદમ કૂણી હોય તેવી દૂધી લેવાની. દૂધીની છાલ ઉતારી અને એકદમ ઝીણી જે ખમણી આવે છે તેનાથી આપણે આને ખમણી લઈશું. બહુ જાડું અને મોટું ખમણ નથી કરવાનું, જેથી રેસીપીમાં દૂધી છે તેની ખબર નહીં પડે, જેથી બાળકોથી મોટા બધા જ ખુશી ખુશી ખાઈ લેશે. તો અહીં મેં આખી દૂધીને આવી રીતના એકદમ ઝીણી ખમણી લીધી છે. હું તમને એનું છીણ બતાવી દઉં. આના પહેલાં પણ મેં દૂધીમાંથી અનેક અવનવી વાનગીઓની રેસીપી તમારી સાથે શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો હવે આ દૂધીના છીણને આપણે એક બાઉલની અંદર લઈ લઈએ અને આની અંદર આપણે એક કપ અથવા તો એક વાટકી જેટલો ચણાનો લોટ નાખી દઈશું. તમે ચણાનો લોટ કે બેસન ગમે તે લઈ શકો છો અને ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. તેની સાથે આપણે અડધા કપ જેટલો ચોખાનો લોટ લઈ લઈશું, જેનાથી ટેસ્ટ અને ટેક્સચર બંને સરસ આવશે. અને પાંચ કપ જેટલી સોજી લઈ લઈશું. તમે ઝીણી સોજી કે જાડો રવો ગમે તે લઈ શકો છો. અને હવે આની અંદર અડધા કપ જેટલું દહીં નાખી દઈશું. દહીં થોડુંક ખાટું હોય તેવું લેવાનું, જેથી ટેસ્ટ એકદમ સરસ આવશે. અને સાથે જ એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ, જેમાં અહીં મેં બે ઇંચ જેટલો આદુનો ટુકડો અને બે તીખા લીલા મરચાં લીધા હતા, જેથી સ્વાદ સરસ આવે. તમે જો લસણ ખાતા હોય તો આની અંદર અડધી કે એક ચમચી જેટલું લસણ પણ ખાંડીને એડ કરી શકો છો. સાથે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલું તેલ અને ચપટી હળદર નાખી દઈશું, જેથી કલર એકદમ સરસ આવે. અને હવે આ બધાને આપણે મિક્સ કરી લઈએ. સાથે જ પાંચ ચમચી જેટલી હિંગ પણ મેં આની અંદર એડ કરી દીધી છે. હિંગનો સ્વાદ આમાં ખૂબ જ સરસ આવે છે. થોડુંક મિક્સ કર્યા પછી હવે એની અંદર આપણે પાણી એડ કરીશું. તો અત્યારે મેં અડધો કપ પાણી લીધું છે. પાણી નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. તમારી પાસે ખાટું દહીં ન હોય તો તમે છાશ નાખીને પણ આ ખીરું બનાવી શકો છો. તો દુધીના ઢોકળા તો તમે ઘણી વખત જોયા અને સાંભળ્યા હશે, પણ લગભગ દુધીના ઢોકળા બધા એકલી સોજી નાખીને બનાવતા હોય છે. જ્યારે આપણે આની અંદર ચણાનો લોટ, ચોખાનો લોટ અને થોડાક જ પ્રમાણમાં સોજી લીધી છે, જેથી આ ઢોકળાનો ટેસ્ટ એકદમ લાઈવ ઢોકળા જેવો જ આવશે. તો આ બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે અને મેં બીજું પણ પા કપ પાણી નાખ્યું હતું. હવે આને ઢાંકી અને આપણે દસેક મિનિટ રહેવા દઈશું. દસેક મિનિટ થઈ ગઈ છે. દસ મિનિટમાં દૂધીમાંથી થોડુંક પાણી છૂટું પડશે, જેના કારણે આપણું ખીરું પહેલાં કરતાં ઢીલું થશે, એટલે પહેલાંથી વધારે પાણી એડ નહીં કરી દેવાનું. અને સાથે જ આપણી સોજી પણ એકદમ સરસ ફૂલી ગઈ છે.
જો આની કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ. તો હવે આમાંથી આપણે એક વાટકા જેટલું ખીરું અલગ કાઢી લઈશું, કેમ કે આટલા ખીરાથી ટોટલ ત્રણ થાળી જેટલા ઢોકળા બનીને તૈયાર થશે અને બધામાં એકસાથે જો ઈનો નાખી દઈશું તો ઈનોની ઇફેક્ટ જતી રહેશે. એટલે આપણે એક થાળી પછી મૂકીશું, કેમ કે ઢોકળિયામાં બે થાળી જ સમાય છે, એટલે મેં બે થાળી જેટલું ખીરું અહીં રાખ્યું છે. હવે એની અંદર ઈનો નાખીએ એ પહેલાં આપણે પાણીને ગરમ થવા મૂકી દીધવાનું છે. તો જો અહીં મેં પાણી ગરમ થવા મૂકી દીધું છે. તમે ઈનો નાખ્યા પછી જો પાણીને ગરમ થવા મૂકશો ને તો ઈનોની ઇફેક્ટ વહી જાય છે. એટલે ઈનો નાખતા પહેલાં પાણીને ગરમ કરવા મૂકી દેવાનું અને સાથે જ ઢોકળાની જે ડીશ હોય ને તેને પણ ગ્રીસ કરીને રાખી દેવાની અને પછી આની અંદર ઈનો નાખવાનો, એટલે ઈનોની ઇફેક્ટ જાય નહીં. તો ઈનો નાખ્યા પછી આને બરાબર મિક્સ કરી લઈશું અને હવે ગ્રીસ કરેલી થાળીની અંદર આપણે આ ખીરું નાખી દઈએ. લાઈવ ઢોકળા જેવા હોય છે ને પાતળા પાતળા, એવા જ આપણે પાતળા પાતળા ઢોકળા બનાવીશું. ખીરું થાળીમાં નાખ્યા પછી એને આપણે ફેલાવી દઈશું. તમે ઈચ્છો તો ખીરું હજી થોડુંક પાતળું રાખી શકો છો. ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર છાંટી દઈએ અને હવે આપણું પાણી ઉકળી ગયું છે તો તેની અંદર આ બંને થાળી મૂકી દઈએ અને આને ઢાંકી અને ફૂલ ફ્લેમ પર પંદર મિનિટ માટે થવા દઈશું, જેથી આપણી કોબી પણ સરસ સોરી દૂધી પણ સરસ ચડી જશે અને ખબર પણ નહીં પડે કે આની અંદર આપણે દૂધી નાખેલી છે. તો જો પંદર મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલી લઈએ. એકદમ સરસ ઢોકળાની સુગંધ આવી રહી છે અને હવે આપણે ચાકુ નાખીને ચેક કરી લઈશું. આપણા ઢોકળા સરસ ચડી ગયા છે. તો હવે આપણે આ પ્લેટને નીચે લઈ લઈએ. નીચે લીધા પછી આની ઉપર આપણે તેલવાળું બ્રશ લગાડી દઈશું, જેનાથી ઉપર એક શાઇનિંગ પણ આવશે અને સાથે જ ઢોકળા ડ્રાય નહીં થઈ જાય. ઘણી વખત ખાતી વખતે એકદમ સૂકા સૂકા લાગતા હોય તો એવું નહીં થાય. અને બને તો આમાં શીંગ તેલવાળું બ્રશ લગાડવાનું, જેથી સ્વાદ વધારે સરસ આવશે. અને ઉપરથી થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી અને હવે આપણે આના કાપા કરી લઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા એકદમ સોફ્ટ ટેસ્ટી આપણા દૂધીના લાઈવ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. અને હું તમને કાઢીને પણ બતાવું કે કેટલા સરસ બન્યા છે આપણા ઢોકળા. જો નજીકથી કેટલા સરસ લાગી રહ્યા છે, એકદમ શાઇનિંગવાળા અને એકદમ સોફ્ટ છે અને ટેસ્ટી તો એટલા કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય. ઘરમાં જે વડીલો હશે ને, જેને દાંત નહીં હોય તે પણ ખાઈ શકશે, એટલા સરસ સોફ્ટ બને છે. અને જો અંદરથી જાળી તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર અને પોચા અને ટેસ્ટી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. જેને અહીં મેં લસણની ચટણી સાથે સર્વ કર્યા છે. મારા ઘરમાં લસણની ચટણીમાં શીંગ તેલ નાખીને મિક્સ કરીને આ ઢોકળા ખાવામાં આવતા હોય છે, એટલે મેં એવી રીતના સર્વ કર્યા છે.
તમારા ઘરમાં લાઈવ ઢોકળા અથવા તો ખાટા ઢોકળા શેની સાથે ખાવામાં આવે છે અને તમે કયા શહેરમાંથી મારા વિડીયો જોઈ રહ્યા છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચલો આવી જ સરસ મજાની એક બીજી રેસીપી બનાવી દઈએ દૂધીમાંથી. એના માટે અહીં મેં અડધો દૂધીનો ટુકડો લઈ લીધો છે, જેની મેં છાલ ઉતારેલી છે.
આને પણ આપણે મીડિયમ ખમણીની મદદથી ખમણી લેવાની છે.
આજની આપણી રેસીપી એવી છે કે તમે સવારે નાસ્તામાં બનાવી શકો છો, ટિફિનમાં કે લંચ બોક્સમાં આપી શકો છો અને રાત્રે ડિનરમાં પણ બનાવી શકો છો. તો અહીં મેં આખી દૂધીને ખમણી લીધી છે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને આને ચોળી અને દસેક મિનિટ માટે રહેવા દઈશું. દૂધીમાં પોતાનું જ ઘણું પાણી હોય છે અને મીઠું નાખવાથી ઘણું બધું પાણી છૂટું પડશે અને એ પાણીનો ઉપયોગ આપણે લોટ બાંધવામાં કરવાનો છે. એટલે આને આપણે થોડીક વાર સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધી કાથરોટમાં લોટ લઈ લઈએ. લગભગ દોઢથી બે વાટકી જેટલો મેં અહીં ઘઉંનો લોટ લીધો છે, રેગ્યુલર રોટલીનો લોટ લઈ લીધો છે. તેની અંદર પા કપ જેટલી આપણે ઝીણી સોજી નાખી દઈશું અને બે ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈશું. સાથે અડધી ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. સોજી નાખવાથી બહારનું પડ સરસ ક્રિસ્પી થશે અને ચણાનો લોટ નાખવાથી ટેસ્ટ અને કલર બંને સરસ આવશે. તો લોટને અત્યારે આપણે સાઈડમાં રાખી અને એક વાટકા ઉપર એક કપડું રાખી દઈએ કોટનનું અને તેની અંદર આપણે જે દૂધી ખમણીને રાખી હતી મીઠાવાળી તે નાખી દઈએ અને આને દબાવીને બધું જ પાણી દૂધીનું નિતારી લઈશું. દૂધીમાં બિલકુલ પાણી ના રહે એવી રીતના આપણે બધું જ નીચોવીને પાણી લઈ લેવાનું છે. તો જો અહીં મેં બધું જ પાણી નીચોવી લીધું છે. તો દૂધીને આપણે એક બાઉલની અંદર લઈ લઈએ અને આ પાણીને સાઈડમાં કરી અને ફરીવાર કાથરોટ લઈ લઈશું. તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ નાખી અને આને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે જે દૂધીનું પાણી કાઢ્યું હતું તે નાખી દઈશું. મેં લોટની અંદર મીઠું એડ નથી કર્યું, કેમ કે આ દૂધીનું પાણી છે તે ઓલરેડી મીઠાવાળું જ છે. છતાં પણ પાણી મિક્સ કરીને તમારે ચાખી જોવાનું, જો તમને જરૂરત લાગે તો મીઠું એડ કરી શકો છો, પણ મને જરૂરત નથી પડી એટલે મેં મીઠું એડ નથી કર્યું. તો દૂધીવાળું પાણી બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ સાદું પાણી નાખીને આપણે આનો લોટ બાંધી લઈએ. આનો લોટ આપણે રોટલીનો જેવો ઢીલો હોય તેવો લોટ બાંધવાનો છે, કેમ કે સોજી નાખી હોવાથી સોજી પાણી એબ્સોર્બ કરશે એટલે લોટ કઠણ થશે, એટલે લોટ આપણે એકદમ સોફ્ટ બાંધીશું. તો જો એકદમ સરસ આટલો ઢીલો લોટ મેં બાંધી લીધો છે. હવે હાથને સહેજ આપણે તેલવાળો કરી અને લોટને મસળી લઈશું અને આને ઢાંકીને પાંચથી સાત મિનિટ રહેવા દઈએ, જેથી સોજી સરસ ફૂલી જાય અને ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લઈએ. તો ફરીવાર કાથરોટને સાઈડમાં મૂકી અને આપણે દૂધી જે બાઉલમાં લીધી હતી તે લઈ લઈએ. તેની અંદર એકદમ ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું. એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સુધારીને લઈ લીધી છે. અહીં તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તેની સાથે એક તીખું લીલું મરચું ઝીણું સુધારેલું નાખી દઈશું. અડધી વાટકી જેટલી કોથમીર નાખી દઈએ અને એકાદ ઇંચ જેટલા આદુના ટુકડાને ખમણીને એડ કરી દઈશું. આમાં તમે આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો, પણ મરચાંની કટકી કરીને નાખવાથી તે દરેક બાઇટમાં આવે છે અને ખાવામાં ટેસ્ટી લાગે છે, એટલે મેં અહીં આવી રીતના લીધું છે.
અને હવે આની અંદર મસાલા કરી લઈએ. લગભગ અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું, અડધી ચમચી શેકેલ જીરું પાવડર, અડધી ચમચી કાળા મરીનો ભૂકો, અડધી ચમચી જેટલું આખું જીરું અને સાથે જ ભુજિયા સેવ નાખી દઈશું. લગભગ બે મુઠ્ઠી જેટલી ભુજિયા સેવ થશે. આવી રીતના ભુજિયા સેવ નાખવાથી દૂધીની અંદર થોડું ઘણું જો મોઇશ્ચર હશે તો તે પણ એ એબ્ઝોર્બ કરી લેશે અને તમારું સ્ટફિંગ છે તે ક્યારે પણ બહાર નહીં નીકળે. અને આપણે દૂધીમાં પહેલાંથી મીઠું નાખ્યું જ હતું એટલે મેં આની અંદર મીઠું એડ નથી કર્યું. અને ભુજિયા સેવ પણ ખારી હોય છે અને આપણે ચાટ મસાલો પણ એડ કર્યો છે એટલે મીઠું એડ કરવાની જરૂર નહીં પડે. તો આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. તો તમે એક વખત મારી રીતે આ દૂધીના પરોઠા માટેનું સ્ટફિંગ બનાવી જોજો, એટલું સરસ ટેસ્ટી બનશે કે અઠવાડિયામાં બે વખત દૂધીના પરોઠાની ડિમાન્ડ આવશે. તો જો બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. અને આની અંદર મસાલા તમારે ત્યારે જ એડ કરવાના જ્યારે તમારે પરોઠા બનાવવાના હોય. જો તમે પહેલાંથી બધું મસાલો બનાવીને રાખી દેશો અને પછી મોડેકથી પરોઠા બનાવશો તો દૂધી અને ડુંગળીમાંથી પાણી છૂટું પડશે. એટલે જ્યારે પણ પરોઠા બનાવવા હોય ત્યારે જ મસાલા મિક્સ કરવાના. અને હવે અહીં મેં આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તેને મસળીને લઈ લીધો છે. એમાંથી એક મોટો લુવો લઈને આવી રીતના વાટકી જેવો શેપ આપી દઈશું અને તેની અંદર મોટી બે ચમચી જેટલું સ્ટફિંગ દબાવીને ભરી લઈએ. આની પહેલાં પણ મેં તમારી સાથે ઘણા અવનવા સ્ટફ પરોઠાની રેસીપીઓ શેર કરેલી છે, તે બધાની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આવી રીતના એક અંગૂઠાથી દબાવતા જઈશું સ્ટફિંગને અને બાકીના અંગૂઠાને આંગળીથી આપણે આવી રીતના લોટને ભેગો કરતા જઈશું. આવી રીતના કરવાથી તમારું સ્ટફિંગ આખા પરોઠામાં સરસ ફેલાયેલું પણ રહેશે અને ક્યારે પણ સ્ટફિંગ બહાર નહીં આવે. ત્યારબાદ લુવાને કોરા લોટમાં રગદોળી અને પહેલાં પાટલા ઉપર આવી રીતના હાથેથી થોડોક થેપી લઈશું, જેથી સ્ટફિંગ આખા પરોઠામાં સરસ ફેલાઈ જાય. અને ત્યારબાદ હળવા હાથે આને વણી લઈશું. આપણે પરોઠાને એકદમ પાતળું વણીશું જેથી સ્ટફિંગ દેખાય. તો જો અહીં મેં પરોઠાને વણી લીધું છે, સ્ટફિંગ એકદમ સરસ દેખાઈ રહ્યું છે અને ક્યાંયથી સ્ટફિંગ બહાર નથી આવ્યું. તો હવે આપણે તવામાં આને શેકી લઈએ. પહેલું પણ આછું ચડે એટલે આને પલટાવી લઈશું અને બંને બાજુ તેલ લગાડી અને આને શેકી લઈએ. તમે બટરમાં પણ શેકી શકો છો. તો આવી રીતના તમે સ્ટફ પરોઠા દૂધીના ક્યારેય નહીં બનાવ્યા હોય, એક વખત મારી રીતે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી પ્લીઝ મને કોમેન્ટ કરીને કહેજો કે ઘરમાં બધાને કેવા લાગ્યા. આપણે આની અંદર સોજી નાખેલી હોવાથી બંને બાજુથી એકદમ સરસ પડ ક્રિસ્પી થશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો જો આપણું પરોઠું બંને બાજુથી સરસ શેકાઈ ગયું છે, આને નીચે લઈ લઈએ. અને હવે બીજું પરોઠું શેકાય છે ત્યાં સુધી પરોઠા સાથે ખાવા માટે સરસ મજાનું મસાલા દહીં તૈયાર કરી લઈએ. અહીં મેં અમૂલનું જે રેડીમેડ દહીં આવે તે લઈ લીધું છે, કેમ કે તે મોરું હોય છે એટલે ખાવામાં ટેસ્ટી લાગે છે. તેની અંદર ચપટી ચાટ મસાલો, ચપટી લાલ મરચું પાવડર અને એક ચપટી શેકેલ જીરું પાવડર નાખી દઈશું. આની અંદર ચાટ મસાલો નાખેલો હોવાથી મીઠું નાખવાની જરૂર નહીં પડે.
અને આને બરાબર મિક્સ કરી લઈશું. તમે એક વખત આવી રીતના મસાલા દહીં પરોઠા સાથે ખાજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તમે ઈચ્છો તો રાયતું પણ બનાવી શકો છો. તો અહીં મેં પ્લેટમાં મસાલાવાળું દહીં અને પરોઠા લઈ લીધા છે. પરોઠા ઉપર મેં આછું આછું બટર અને કોથમીર લગાડી લીધા છે, જેથી દેખાવમાં સરસ લાગે. અને હું તમને ખોલીને બતાવી દઉં, એકદમ ગરમ છે પરોઠું, પણ જો સ્ટફિંગ આખા પરોઠામાં એકદમ સરસ ફેલાયેલું છે.
તો આજની આ દૂધીની બંને રેસિપીમાંથી તમને કઈ રેસિપી સૌથી વધારે ગમી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે. Thanks for watching.